મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સૌજન્ય મુલાકાત ઇટાલીના ભારતીય રાજદૂત શ્રીયુત એન્ટોનિયો બાર્ટોલીએ ગાંધીનગરમાં લીધી. ઇટાલી યુરોપમાં સેકન્ડ ઇન્ડસ્ટ્રીયલ પાવરહાઉસ અને મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં તજજ્ઞતા ધરાવે છે. તે સંદર્ભમાં ભારતમાં મેન્યુફેક્ચરિંગ હબની ખ્યાતિ પ્રાપ્ત ગુજરાતમાં બહુવિધ ક્ષેત્રે પરસ્પર સહભાગિતાની તકો વિશે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથેની આ મુલાકાતમાં તેમણે ફળદાયી પરામર્શ કર્યા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઇટાલીના રાજદૂતની ગુજરાતની પ્રથમ મુલાકાતમાં તેમને આવકારતા જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારત એટ 2047નો જે સંકલ્પ કર્યો છે, તેમાં ગુજરાત વિકસિત ગુજરાત એટ 2047ના રોડમેપ સાથે અગ્રેસર રહેવા પ્રતિબદ્ધ છે. આ સંદર્ભમાં તેમણે ઇટાલીના રાજદૂત શ્રીયુત એન્ટોનિયો બાર્ટોલીને વધુ વિગતો આપતા કહ્યું કે ગુજરાતે પોલિસી ડ્રીવન સ્ટેટ અને દેશના મેન્યુફેક્ચરિંગ હબ બનવા સાથે આ વિકસિત ગુજરાત એટ 2047 રોડમેપમાં લિવિંગ વેલ, અર્નિંગ વેલના ધ્યેય સાથે રાજ્યની આર્થિક, સામાજિક અને ઔદ્યોગિક પ્રગતિના નવા સીમાચિહ્નો સર કરવાનો અભિગમ અપનાવ્યો છે. ઇટાલીના રાજદૂતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત ઇટાલીના દ્વિપક્ષીય સંબંધો વધુ સંગીન બન્યા છે તેનો ઉલ્લેખ કરતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઇટાલીની મુલાકાત દરમિયાન defence, science and technology, space, clean energy, innovation અને મોબિલિટી લિંકેજ પર ફોકસ કરી બંને દેશો વચ્ચેનો સહયોગ વિસ્તૃત કરવા થયેલી સહમતિની ભૂમિકા તેમણે આપી હતી. તેમણે જણાવ્યું કે ભારત અને ઇટાલીએ મુખ્ય ક્ષેત્રોમાં સહયોગનો સેતુ મજબૂત બનાવવા 10 મુદ્દાનો જોઈન્ટ સ્ટ્રેટેજિક એક્શન પ્લાન તૈયાર કરેલો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આ એક્શન પ્લાનના અનુસંધાને ગુજરાત સાથેના સુસંગત ક્ષેત્રોમાં ઇટાલી ગુજરાત સહભાગિતા વિષયક ચર્ચા વિચારણા કરી હતી.